નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડેસર ગામે આવેલ કષ્ટભંજન દેવ, કાશી વિશ્વનાથ મહાદેવ તેમજ વિશ્વકર્મા મંદિરના નવમા પાટોત્સવની ભાવિ ભક્તો દ્વારા ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ડેસર ગામે આવેલ કષ્ટભંજન દેવ, કાશી વિશ્વનાથ મહાદેવ અને વિશ્વકર્મા મંદિરના નવમા પાટોત્સવની ભાવિક ભક્તો દ્વારા ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ડેસર ગામના તળાવ કિનારે આવેલ શ્રી કષ્ટભંજન દેવ, કાશી વિશ્વનાથ મહાદેવ અને વિશ્વકર્મા મંદિરના પાટોત્સવ નિમિત્તે ત્રણેય મંદિરોને ફૂલો અને રોશનીથી શણગારવામાં આવ્યા અને આ પ્રસંગે હનુમાનજી મહારાજનો લઘુ મહારુદ્ર યજ્ઞ યોજાયો ને સવારે નવ કલાકે યજ્ઞનો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો અને ત્યારબાદ ધ્વજા આરોહણ કરીને દિવસભર યજ્ઞની વિધિ ચાલી હતી ને એક હજાર અગિયાર જેટલા હનુમાન ચાલીસા ગાઈને યજ્ઞમાં હોમાત્મક આહુતિ આપવામાં આવી. પૂજા વિધિ બાદ સાંજે છ કલાકે શ્રીફળ હોમવામાં આવ્યું અને ત્યારબાદ ત્રણ દેવોની મહાઆરતી કરવામાં આવી. દિવસભરની કાળઝાળ ગરમીમાં પણ સાંજના સુમારે શ્રી કષ્ટભંજન દેવ, કાશીનાથ મહાદેવ અને વિશ્વકર્માના પાટોત્સવમાં ભાવિક ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટ્યા અને યજ્ઞ પૂરો થયા બાદ યજમાન કિરીટભાઈ ચંદુભાઈ પટેલ તરફથી આવેલ તમામ ભક્તો માટે મહાપ્રસાદીનું આયોજન કરાયું. આમ નવમા પાટોત્સવની માઈ ભક્તો દ્વારા ઉત્સાહ અને ઉમંગભેર ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. Reporter Joshi Deepak Kumar, news seven India.